નમસ્તે મિત્રો, આજનો આપણો જે વિડીયો છે તે તમારા ગાર્ડનમાં, ચાહે જમીનમાં હોય અથવા કુંડામાં, જે પણ ફ્રૂટ પ્લાન્ટ લગાવીએ એ જલ્દીથી જલ્દી ફ્રૂટિંગ કરે અને આપણે કયા કયા ફ્રૂટ પ્લાન્ટ જમીનમાં કે કુંડામાં લગાવીએ તો આપણે એને લગાવતાની સાથે જ ટૂંક સમયમાં એમાં આપણને ફ્રૂટિંગ મળે, ફળો લાગવાનું ચાલુ થઈ જાય એવા ફ્રૂટ પ્લાન્ટોના નામ હું તમને જણાવીશ, જે તમે લગાવશો તો તમારે ત્યાં જલ્દીથી ફ્રૂટિંગ ચાલુ થઈ જશે. અને મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી જે ચેનલ છે જેનું નામ છે Terrace Gardening Bharuch, એને તમે સબસ્ક્રાઈબ કરજો. હું આવા terrace garden, kitchen gardening related vegetable, fruit plant અને ફ્લાવર પ્લાન્ટને આપણે કેર કેવી રીતે કરીએ અને કયા કયા નવા પ્લાન્ટ નર્સરીમાં જે આવે છે એમની સંપૂર્ણ માહિતી હું આ મારી ચેનલ પર અપલોડ કરું છું વિડીયોના રૂપે. તો આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પાસે જે બેલ આઇકન છે તેને પણ દબાવજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો બધેથી પહેલાં જે ફ્રૂટ પ્લાન્ટ તમને હું લગાવવાનું સજેસ્ટ કરીશ તે છે પિંક તાઇવાન જમરૂક અને એની સાથે જે સફેદા જમરૂક આવે છે એ બે જમરૂકના પ્લાન્ટ તમે લગાવી શકો છો. અને કોઈ પણ ફ્રૂટ પ્લાન્ટ લો તો એ હંમેશા કલમી યાની જે ડ્રાફ્ટેડ પ્લાન્ટ હોય એ જ લેવાના, તો જ એમાં જલ્દી અને ઝડપથી તમારે ત્યાં ફ્રૂટિંગ થશે. તો આ તમે જોઈ રહ્યા છો એ કાગઝી લીંબુનો પ્લાન્ટ છે જે સેટ્રિકમાં આવે છે. જે કાગઝી લીંબુ એ ઘણા ટૂંક સમયમાં જ આપણે ત્યાં સારો ગ્રોથ પણ થશે અને એમાં લીંબુ પણ ભરી ભરીને આવશે. જે લીંબુ આવે છે તમે જોઈ રહ્યા છો આમાં ફ્લાવરિંગ બી થઈ ગયું છે. અને આ બીજો મારી પાસે જે જમરૂખનો પ્લાન્ટ છે એ તાઇવાન પિંક કલરનો છે અને એમાં પણ સારા એવા તમે જોઈ શકો છો જમરૂખ આવી રહ્યા છે. અને જે પણ ગ્રાફ્ટિંગ પ્લાન્ટ લો એની ઉપર જો નાનો પ્લાન્ટ હોય આપણો છોડ, તો એની અંદર જે ફ્લાવર આવે છે આપણે એને એક વર્ષની અંદર જો હોય તો એને તોડી નાખવા જોઈએ, જેથી પ્લાન્ટનો સારો એવો ગ્રોથ થાય. આ તમે જોઈ રહ્યા છો એ રેડ કલરના જે જમરૂખ આવે છે, લાલ કલરના એ છે. અને એની બાજુમાં તમે જોવો છો મારી પાસે બોરના પણ ઘણા એવા ત્રણથી ચાર પ્લાન્ટ છે. એમાં આ કાશ્મીરી રેડ એપલ બોરનો પ્લાન્ટ છે. એની સાથે પાછો મારી પાસે જે એપલ બેર ગ્રીન કલરમાં આવે છે એનો પણ પ્લાન્ટ છે. તો એમ મારી પાસે જે બોર છે એના પણ ઘણા એવા પ્લાન્ટ છે. તો જે આપણે ફ્રૂટ પ્લાન્ટ લગાવીશું એ અઢાર પ્રકારના જે ફ્રૂટ પ્લાન્ટ છે જે તમે જમીનમાં કે કુંડામાં લગાવશો તો આપણે ત્યાં ઘણા ટૂંક સમયમાં તેમાં ફ્રૂટિંગ થઈ જશે અને સારા એવા પ્રમાણમાં ફ્રૂટ પણ લાગે છે. તમે આ જોઈ રહ્યા છો તે આ ગ્રીન એપલ બોરનો પ્લાન્ટ છે, એમાં પણ ઘણું એવું સારું ફ્રૂટિંગ આવી ગયું છે જમીનમાં મેં, અને એની સાથે આ કુંડામાં પણ આ એપલ બેરના પ્લાન્ટ લગાવ્યા છે. તમે જોઈ રહ્યા છો તે કુંડામાં છે અને એની અંદર પણ ઘણું એવું સારું એની અંદર ફ્રૂટિંગ થઈ રહ્યું છે. આગળ આપણે જોઈશું જે ફ્રૂટ પ્લાન્ટ છે તે આ તમે જુઓ છો તે પાઇનેપલનો ફ્રૂટ પ્લાન્ટ આવે છે એ છે. એને પણ તમે કુંડામાં લગાવશો તો એક વર્ષની અંદર એની અંદર આ રીતે ફ્રૂટિંગ થઈ જશે અને એની કેર પણ ઘણી ઓછી છે અને એને પાણીની પણ ઘણી ઓછી જરૂર છે. તો આ રીતે તમે પાઇનેપલનો પ્લાન્ટ પણ કુંડામાં કે જમીનમાં લગાવી શકો છો.
આગળ આપણે જે ફ્રૂટ પ્લાન્ટ જોઈશું તે પપૈયાનો ફ્રૂટ પ્લાન્ટ છે. એને આપણે જમીનમાં અને એની સાથે કુંડામાં પણ થોડું મોટી સાઇઝના કુંડામાં તમે એને લગાવી શકો છો અને વરસની અંદર એમાં ફ્રૂટિંગ ચાલુ થઈ જાય છે. તમે જોઈ શકો છો તે તાઇવાન જે પપૈયા આવે છે એની વેરાયટી નાખેલી છે મેં, તો એમાં એક વર્ષની અંદર ફ્રૂટિંગ થશે. એનો વીડિયો પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. અને આ બીજો આપણે ફ્રૂટ પ્લાન્ટ જોઈ રહ્યા છે તે મોટી સાઇઝમાં જે સીતાફળ આવે છે એના પ્લાન્ટ છે. એની સાથે મારી પાસે જે રેડ કલરમાં સીતાફળ છે એનો પ્લાન્ટ પણ છે. એક મેં જમીનમાં નાખ્યો છે અને બીજો જે પ્લાન્ટ છે તે મેં કુંડામાં લગાવ્યો છે. આપ જોઈ રહ્યા છો આ રેડ જે સીતાફળ આવે છે લાલ કલરનું, એ સીતાફળનો પ્લાન્ટ છે. તો બંદીઓમાં ઘણું સારું રિઝલ્ટ મળે છે. તમે ચાહે જમીનમાં લગાવો કે કુંડામાં, એમાં જો ગ્રાફ્ટેડ પ્લાન્ટ હશે તો વર્ષની અંદર તેમાં ફ્રૂટિંગ થઈ જાય છે. આગળ આપણે જોઈશું આ જે દ્રાક્ષનો વેલો છે એ મેં જમીનમાં લગાવ્યો છે અને એક જે દ્રાક્ષનો વેલો છે એ મેં કુંડામાં પણ લગાવ્યો છે. હવે એમાં ક્યારે ફ્રૂટિંગ થાય છે આપણે જોઈશું, એનો વીડિયો બી તમારી સાથે શેર કરીશ. આ ગ્રાફ્ટેડ જે દ્રાક્ષનો વેલો છે તો એમાં મને લાગે ત્યાં સુધી વર્ષની અંદર એમાં જે દ્રાક્ષો છે એ આવવાનું ચાલુ થઈ જશે, તો એની અંદર એનો વીડિયો બી હું તમારી સાથે શેર કરીશ. ને આ બીજો જે ફ્રૂટ પ્લાન્ટ છે તે ચીકુનો છે. ચીકુનો પ્લાન્ટ એવો છે દોસ્તો કે એની અંદર ઘણા ટૂંક સમયમાં જ ફ્રૂટિંગ ચાલુ થઈ જાય છે અને એને બહુ કેર કરવાની જરૂર નથી. તો તમારે તમારા ગાર્ડનમાં કે પછી તમારા કુંડામાં આ ચીકુનો પ્લાન્ટ જરૂરથી લગાવજો. આગળ આપ જોઈ રહ્યા છો તે ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ છે, જે પિંક કલરમાં ડ્રેગન ફ્રૂટ આવે છે એનો પ્લાન્ટ મેં લગાવ્યો છે બે. તો એમાં પણ જ્યારે ફ્રૂટિંગ આવશે ત્યારે હું તમારી સાથે વીડિયો શેર કરીશ અને ઘણા ટૂંક સમયમાં એમાં ફ્રૂટિંગ લાગી જશે, એનો વીડિયો હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. આ ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ છે અને એની બાજુમાં તમે જોઈ રહ્યા છો તે ગ્રાફ્ટેડ અંજીર, જે અંજીરનો પ્લાન્ટ છે તે છે ને તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે એમાં અંજીર પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. મેં છ મહિના પહેલાં જ આ પ્લાન્ટને મારા કુંડામાં લગાવ્યો હતો અને એમાં ફ્રૂટિંગ પણ ચાલુ થઈ ગયું છે. અંજીરનો પ્લાન્ટ બી તમે તમારા ગાર્ડનમાં કે કુંડામાં લગાવી શકો છો. અને આગળ જે પ્લાન્ટ જોઈએ છે તે ફાલસાનો પ્લાન્ટ છે. આ ફાલસાનો પ્લાન્ટ બી ગ્રાફ્ટેડ છે અને છ મહિના અંદર આની અંદર પણ ફ્રૂટિંગ સારું એવું આવ્યું હતું. હવે જે નેક્સ્ટ આવશે ફ્રૂટિંગ એનો વીડિયો તમારી સાથે શેર કરીશ. ને આજે છે એ કરમદા છે, કરમચા પણ અને કરમદા પણ કહેવામાં આવે છે. એમાં પણ ઘણું સારું એવું ફ્રૂટિંગ થાય છે અને એની કેર કરવાની ઘણી ઓછી હોય છે. તો તેને એને તમે કુંડામાં પણ લગાવી શકો છો અને તમારા ગાર્ડનમાં પણ જમીનમાં પણ લગાવી શકો છો. એની બાજુમાં તમે જોવો છો તે દાડમનો પ્લાન્ટ છે. એમાં દાડમના આ જે વેરાયટી છે સુપર ભગવા, ભગવા અને ગણેશ, આ ત્રણમાંથી કોઈ પણ ગ્રાફ્ટેડ પ્લાન્ટ તમને મળે તો તમે એને જરૂરથી તમારા ગાર્ડનમાં એને લગાવજો. એમાં ઘણા ટૂંક સમયમાં એમાં પણ ફ્રૂટિંગ ચાલુ થઈ જાય છે. એની બાજુમાં આપણે જે મલબરી, જેને આપણે દેશી ભાષામાં સેતુર કહીએ છીએ, એનો પ્લાન્ટ છે. એમાં પણ આ બે મહિના પહેલાં ઘણું એવું ફ્રૂટિંગ આવ્યું હતું. હવે જે નેક્સ્ટ આવશે ત્યારે હું તમારે એનો વીડિયો શેર કરીશ. એની બાજુમાં તમે જોઈ રહ્યા છો તે વ્હાઇટ કલરનું જામુનનું ઝાડ છે.
ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે એને પણ કુંડામાં લગાવ્યો છે. એની બાજુમાં જે બ્લેક કલરના જાંબુ આવે છે એનો પ્લાન્ટ પણ લગાવ્યો છે. આ ગરમીમાં આમાં બ્લેક કલરમાં જાંબુ થયા હતા જે પ્લાન્ટ છે એમાં. હવે જે નેક્સ્ટ યર fruit plant આવશે, ફ્રૂટ આવશે, એમાં તમને વીડિયો શેર કરીશ. અને એની બાજુમાં તમે જોઈ રહ્યા છો ઓલ ટાઈમ જે મેંગો હોય છે, જે વર્ષમાં ત્રણ વખત આમાં કેરીઓ આવે છે, એનો વીડિયો પણ હું તમારી સાથે શેર કરીશ જ્યારે આમાં લાગશે ત્યારે, કે મને આ ગાર્ડન જે બનાવ્યું છે મેં એ છ થી સાત મહિના થયા છે. એની બાજુમાં તમે જુઓ છો તે ચેરીનો પ્લાન્ટ છે, જે બાર્બડોસ ચેરી આવે છે એનો પ્લાન્ટ છે. એ પણ ઘણી ઘણો સારો એવો ગ્રોથ થયો છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે. આમાં ફ્લાવર આવ્યા હતા પણ ફ્રૂટિંગ કન્વર્ટ નથી થયું. હવે આવતા વર્ષે જોઈએ, જો એમાં ફ્રૂટિંગમાં કન્વર્ટ થશે તો એનો વીડિયો પણ તમારી સાથે શેર કરીશ. અને આ જે છે એ મોસંબીનો પ્લાન્ટ છે. આમાં બે મોસંબી લાગી હતી, એમાંથી એક ખરી ગઈ અને આ બીજી તમારી સામે છે. તો તમે મોસંબીનો પ્લાન્ટ પણ તમારા જમીનમાં, ગાર્ડનમાં કે પછી કુંડામાં પણ લગાવી શકો છો અને એનો રિઝલ્ટ પણ ઘણું સારું એવું હોય છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરજો, સાથે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Thank you so much.